નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. ખેડૂત એ એક એવી પરિભાષા છે જે દેશની અંદર ખૂબ જ મહેનતથી પોતાની ખેતી કરી અને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. આવી જ રીતના ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે ખેડૂત પોતાની જ્યારે જમીન વેચે છે ત્યારે એની સાથે ઘણીવાર છેતરપિંડી થાય છે અને ઓછા ભાવમાં જમીન વેચીને એના જે દલાલો છે એ અમીર બની જાય છે. તો આજે હકની વાત સાથે આપણી પાસે આપણી ઓફિસે આવ્યા છે પાદરા તાલુકાના મુવડ ગામે પાસે આવેલ જે એક ખેડૂત છે, જેઓએ પાદરા તાલુકાની અંદર મુવડ ગામની બ્લોક નંબર 455ની જે જમીન છે એ વર્ષ 2022ની અંદર એમને વડોદરાના એક ભાઈને વેચી છે અને એ ભાઈ દ્વારા એમની સાથે આજે 2025 એટલે 3 વર્ષ સુધી જે ઘટના બની એ ઘટનાના વિશે આપણે જાણીએ અને હકની વાત, હકની વાત એટલે જનતાની વાત સીધી અધિકારીઓ સુધી, સીધી નેતાઓ સુધી. હકની વાત થકી આજે આપણે પ્રાણ પ્રશ્નોની અંદર જે લોકોને સમસ્યા હોય છે એ સમસ્યાને નિરાકરણ માટે જ્યારે આપણી પાસે આવતા હોય છે ત્યારે આજે આપણી સાથે જોડાયા છે જે ખેડૂત છે, જે તેમની આપવીતી શું છે એમના થી આપણે જાણીશું અને એ સમસ્યાને આપણે હકની વાતના થકી આ વાતને બને એટલી ઉજાગર કરીશું અને એમને ન્યાય મળે તે માટે હકની વાત તરફથી પણ ફરીવાર એમને આપણે સાથ સહકાર અને કાયદાકીય લડત માટે પણ આપણે એમની સાથે હર હંમેશ ઊભા રહીશું તેવી એ લોકોને વિશ્વાસ આપે છે. તો જાણીએ કે એમની પૂરેપૂરી સમસ્યા શું છે. તમારું નામ શું છે?
નરપતસિંહ નરસિંહ સિંધા.
નરપતસિંહ. અને તમે કયા ગામથી આવ્યા છો?
ડેનવાથી આવ્યા, આમોદ તાલુકો, ડેનવા ગામ.
હા, અને આ જે તમારી જમીન છે એ કઈ જગ્યા પર જમીન છે?
નવાપુરા પેટ્રોલ પંપની સામે, મહુવડ ગામ.
જેવી રીતના તમે જોયું કે નવાપુરા મહુવડ પાસે એમની જમીન છે. હવે આ જમીન તમારી જે છે એ તમે વેચાણ આપેલી હતી?
આ વેચાણ આપેલી, શૈલેન્દ્રભાઈ સુરેશભાઈ ગોહિલને વેચાણ આપી હતી.
કેટલા રૂપિયામાં વેચાણ આપી હતી?
1 કરોડ 25 લાખમાં.
1 કરોડ ને 25 લાખ. તમે જુઓ કે 1 કરોડ 25 લાખ રૂપિયા જેટલી રકમથી 2022માં તેમને શૈલેન્દ્રસિંહ સુરેશસિંહ ગોહિલને આ જમીન 2022ના ચોથા મહિનામાં વેચાણ કરેલી છે. તો એનો જે સોદો 1 કરોડ 25 લાખ થયો તો તમને એની રૂપિયાની રકમ જે છે એ મળી ગઈ?
નથી મળી.
કેટલી રકમ મળી છે?
એમાં જંત્રી પ્રમાણે ઓછી જંત્રી અમારી પાસે કે મારે વધારે જંત્રી થાય એટલે તમે જંત્રી ઓછા દસ્તાવેજે 32 લાખ પ્રમાણે રાખો તે.
એટલે દસ્તાવેજ તમારો કર્યો 32 લાખનો અને બાકીની રકમ તમને કેવી રીતના આપવાની કીધી?
32 લાખ. પાંચ પછી આપીશું બાકીની રકમ દસ્તાવેજ થઈ ગયા પછી.
હા, તો એના માટે તમને બાહેધરીમાં ખાલી વર્બલી મોપર કીધેલું હતું કે પછી કોઈક એમના બાકીની રકમ માટે કોઈ ચેક કે કોઈ રકમ કે કોઈ સોગંદનામું એવું કંઈ?
કશું નહીં. દલાલોને એ ભેગા થઈને કે આ અમારા સંબંધી છે, એ પૈસા તમને આપી દઈશ.
એટલે જમીન જે છે એ વેચવા માટે તમે વચ્ચે મીડિયેટરમાં કોઈ હતું?
હા, દલાલ હતા.
જમીન દલાલ હતા, એટલે એ અત્યારે શું કહે છે?
એ આવું જ કહ્યા કરે કે આપશે, આપશે, આપશે.
એટલે તમને ચેક આપેલા હતા?
હા.
તો એ ચેક આજે 3 વર્ષ થયા, તમને નાખ્યા નથી તમે?
નાખ્યા નહીં, બાઉન્સ કરાયા એને.
હા,
થોડો ટાઈમ થયા પછી એને બાઉન્સ કરાવી દીધા.
બધા ચેક છે કે હજુ બીજા ચેક બાકી છે?
હા, થોડીક આ ભાઈને જે ચેક હતા એ બાઉન્સ કરાવી દીધા અને થોડી કંઈક રકમ આપી હતી ઉપર થોડી.
એટલે હજુ અત્યાર સુધીની અંદર તમારે અંદાજિત કેટલી રકમ બાકી હશે અત્યાર સુધી તમારી? ઓકે, એટલે જો મિત્રો, આ વિડીયોનો માધ્યમથી જે ખેડૂતની સમસ્યા છે, જેમને જમીન વેચી છે એમની સમસ્યા છે અને હકની વાત પાસે ઘણા બધા પ્રશ્નો આવે છે, તેમાંનો એક આ પ્રશ્ન છે કે એમની સાથે કંઈક છેતરપિંડી થઈ છે અને છેતરપિંડી કેવી રીતના થઈ છે. એમનું એવું કહેવું છે કે જંત્રી પ્રમાણે ભાવ ઓછો લખાઈને ઓછા પૈસામાં એકવાર દસ્તાવેજ પર સહીઓ કરી દેવામાં આવી અને ત્યારબાદ એમને જે ચેક આપવામાં આવ્યા એની મેં અમુક ચેક બાઉન્સ થયા અને અમુક ચેક આજે 3 વર્ષ થયા તે છતાં એમનો ખાલી માત્ર ને માત્ર જે તે વ્યક્તિએ ચેક આપેલા છે માત્ર વિશ્વાસ જીત્યો છે અને વિશ્વાસ જીતીને એમને એવું કહેવામાં આવ્યું છે કે તમને ચેક મળી જશે અને એ ચેક દ્વારા આજ દિન સુધી એમને એક પણ રૂપિયા આપ્યો નથી. એટલે એ ચેકની 3 વર્ષની જે સમયગાળો છે એ પણ નીકળી ગયો છે. તમે જુઓ છો કે આ જે ચેક છે એ ચેક પણ તમે અત્યારે જે લખેલા ચેક છે હજુ પરિવાર પાસે છે અને એ ચેકના દ્વારા એક પણ રૂપિયાની રકમ એમને મળી નથી. એટલે આ વિડીયોના માધ્યમથી જે કાયદાકીય જો જે વ્યક્તિ ખોટા હશે, જેને ચેક આપ્યા છે એના વિરુદ્ધ તો કાયદાકીય લડત આપણે પરિવારને સાથે રાખીને લડીશું, પણ ખાસ જનતા અને ખેડૂતોને જે લોકો જમીન વેચે છે એના હકની વાતના માધ્યમથી હું તમને કહેવા માંગુ છું કે ગમે ત્યારે આપણી મિલકત કે જમીન જ્યારે વેચાણ કરતા હોય ત્યારે જે વચ્ચે જે દલાલ હોય, જે જમીનનું લે વેચનું કામ કરતો હોય, આપણે તેના વિશ્વાસે તેની ઓળખાણ પર આવેલ કોઈ પણ જે લેનાર છે એ લેનાર પક્ષને આપણે ઓળખતા ના હોય, પણ જે વેચનાર વચ્ચે જે મીડિયેટર છે તેના વેચાણ માટે આપણે એના પર વિશ્વાસ કરીને આપણે એના પર જે પણ છે એ ટ્રસ્ટ કરીને આપણે જમીન કે મકાન કે કંઈ પણ મિલકત આપણે વેચતા હોઈએ છીએ. પણ જ્યારે આપણે કોઈ પણ વસ્તુની મિલકતની વેચાણ કરતા હોય ત્યારે આપણે જરૂરી જે તકેદારી રાખવી જોઈએ આપણે રાખતા નથી. તેથી જ આપણે આ જે છે ને શોષણનો અને છેતરપિંડીનો શિકાર બનવું પડે છે. ત્યારે આપણે કાયદાકીય દ્રષ્ટિએ જે પણ રકમ સાથે આપણે બંધાયેલા હોય, જે પણ નક્કી થયેલ રકમ હોય, તેની ચકાસણી દસ્તાવેજના સમયે કરવી ખૂબ જ જરૂરી છે. અને દસ્તાવેજના સમયે જે પણ ચેક આપણે લઈએ છીએ, ચેકનો નંબર લખવો, ચેકનો નંબરની માહિતી હોવી, જેટલા ચેક આપણને દસ્તાવેજ પહેલાં અમાઉન્ટ ક્લિયર થાય છે તેની સચોટ માહિતી દસ્તાવેજ સમયે પણ આપણે કરવી જરૂરી છે. માટે આ બધી તકેદારો જો નથી રાખતા તો સેમ આજે પરિવારને આજે જે છેતરપિંડીનો ભાગ સમજો કે ગમે તે સમજો, એ આપણે બનવું પડતું હોય છે. માટે તમામ ખેડૂતોને, તમામ જે લોકો આવી રીતના જમીન વેચે છે તેઓને વિનંતી કે કાયદાકીય દ્રષ્ટિએ આપણે એકવાર ચકાસણી અવશ્ય કરવી જોઈએ કે જે રકમ આપણે દસ્તાવેજ કરીએ છીએ એ રકમ આપણી પાસે એટલી રકમના ચેક છે, મળ્યા છે કે નહીં, ક્લિયર થયા છે કે નહીં. ઘણીવાર આપણે કાયદાકીય જ્ઞાન ના હોવાના લીધે માત્ર જે મીડિયેટર જે જમીન વેચવા માટે વચ્ચે રહીને કોઈને લઈને આવે છે એના વિશ્વાસે જમીન વેચવી જોઈએ નહીં. નહીં તો એનું પરિણામ આવે છે કે જે પ્રમાણે આ પરિવાર જે અત્યારે છેતરપિંડીનો ભોગ બન્યો, 1 કરોડ 25 લાખ રૂપિયા જેટલી રકમ એ આ પરિવાર અને જે તે જમીન વેચતું હોય ને એના માટે તો ખૂબ જ જરૂરી છે. કેમ કે મહત્વની છે કે આટલી મોટી રકમ એ પોતાની જમીન વેચીને જ્યારે છેતરાતું હોય તો એમને જે અત્યારે એમની પીડા છે, એમનું જે દુઃખ છે એ એ લોકો સમજી શકે છે. પણ આપણે હકની વાતના માધ્યમથી ફરીવાર બધાને આ વિડીયોને શેર કરવાનું કહીશ અને આ પરિવારને કાયદાકીય લડત આપવા માટે પણ આપણે ચોક્કસથી એમની સાથે રહીશું. અને આવનારા સમયની અંદર ફરીથી તમારી સાથે આવી કોઈ છેતરપિંડી થતી હોય, તમને કોઈક અધિકારી દ્વારા, કોઈક વ્યક્તિ દ્વારા કે કોઈક નેતા દ્વારા કોઈ પણ જાતની છેતરપિંડી હોય, શોષણ થતું હોય, તમારી સાથે અન્યાય થતું હોય તો ચોક્કસથી હકની વાત ઓફિસ આપણી જે ડભાસા ગામે આવેલી છે તેનો સંપર્ક કરી શકો છો. ચોક્કસથી તમારા પ્રશ્નના નિરાકરણ માટે અમારી ટીમ હર હંમેશ તમારી મદદે રહેશે. અને ફરીવાર છેતરપિંડીથી બચવા માટે કાયદાકીય જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. માટે કાયદાના જાણકાર બનો, જાગૃત બનો અને છેતરપિંડીથી બચો અને હકની વાત, સીધી વાત જનતા સુધી, અધિકારીઓ સુધી. આપ આ એપિસોડની અંદર જોડાયા છો. આવનારા સમયની અંદર ઘણા બધા પ્રશ્નો એવા હશે જેને વિડીયોના માધ્યમથી આપણે લોક જાગૃતિ માટે મૂકીશું. માટે હકની વાત સાથે વિશ્વાસથી આ જે પરિવાર આવ્યો છે એમને ન્યાય મળશે અને અમે અપાવીશું એવી આશા સાથે જય હિન્દ.